આ વસ્તુનું પાણી પીવાથી 5 બીમારીઓ થશે દૂર. જો તમારે તમારા શરીરને ડિટોક્સ કરવું હોય અને બીમારીઓથી બચવું હોય તો રોજ પીવો આ એક વસ્તુનું પાણી અને બધી બીમારીઓ થઈ જશે ગાયબ. જાણી લો આ ખાસ પાણી બનાવવાની રીત. જો કોઈ વ્યક્તિ સતત 14 દિવસ સુધી રોજ સવારે ખાલી પેટે એક કપ લવિંગનું પાણી પીવે તો તેના શરીરને કેટલા લાભ મળી શકે છે? ચાલો જાણીએ લવિંગના પાણીના ફાયદા વિશે. લવિંગનું પાણી. લવિંગ આપણા રસોડામાં ઉપયોગમાં લેવાતો એક સામાન્ય ગરમ મસાલો છે. સામાન્ય રીતે લોકો તેનો ઉપયોગ ખોરાકનો સ્વાદ વધારવા કરે છે. લવિંગ માત્ર મસાલો નહીં પણ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેની નાની કળીઓમાં એવા તત્વો છે જે તમને અનેક બીમારીઓથી બચાવે છે. જો તમે લવિંગનું પાણી પીશો તો તમને એક નહીં પરંતુ ઘણી બધી બીમારીઓથી રાહત મળશે. સતત 14 દિવસ સુધી તેનું સેવન કરવાથી શરીરમાં એવા બદલાવ આવશે જે પહેલા ક્યારે દેખાયા નહીં હોય. લવિંગનું પાણી પીવાથી શરીરની ઇમ્યુનિટી મજબૂત થાય છે. જો તમે સતત 14 દિવસ સુધી લવિંગનું પાણી પીવો છો તો પેટમાં રહેલી જીવાતો નષ્ટ થાય છે અને તમે વધુ તંદુરસ્ત રહેશો. આ સુપર ડ્રિંકને દરેક વ્યક્તિ પોતાની ડેઇલી ડાયટમાં સામેલ કરી શકે છે. લવિંગનું પાણી પીવાના ફાયદા. 1. ફેફસા સાફ રહે. જો તમે રોજ સવારે લવિંગનું પાણી પીશો તો ફેફસાની અંદર જમા થયેલા હાનિકારક તત્વો દૂર થશે. આ કારણસર થતી અનેક બીમારીઓથી રાહત મળશે. માત્ર એક કપ લવિંગનું પાણી દરરોજ ફેફસાને શુદ્ધ રાખે છે. 2. ત્વચાનો ગ્લો વધશે. લવિંગનું પાણી શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે. ખાસ કરીને જેમને પિમ્પલ્સની સમસ્યા હોય તેઓએ નિયમિત રીતે આ પાણી પીવું જોઈએ. 3. લીવર હેલ્થ સુધરે. લવિંગમાં એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર હોય છે. તેની મદદથી લીવર હેલ્થ સારી રહે છે. જે લોકો વારંવાર બહારનું તળેલું કે અશુદ્ધ ખાવાનું ખાય છે તેમનું લીવર ઝડપથી કમજોર થઈ જાય છે. આવા લોકો માટે લવિંગનું પાણી લીવર માટે બેસ્ટ છે. 4. તણાવમાં રાહત. લવિંગનું પાણી પીવાથી માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. સ્ટ્રેસ, ચિંતા અને હોર્મોન્સના ઉતારચઢાવને કારણે વધારે તણાવ થતો હોય છે. આ સ્થિતિમાં લવિંગનું પાણી અસરકારક સાબિત થાય છે.
5. સારી ઊંઘ આવે. જેને રાત્રે ઊંઘ આવતી ન હોય કે ઊંઘને લગતી કોઈ સમસ્યા હોય, તેમણે રોજ લવિંગનું પાણી પીવું જોઈએ. લવિંગમાં સિડાટિન નામનું તત્વ હોય છે, જે ઊંઘ માટે જવાબદાર હોર્મોન્સને સંતુલિત કરે છે. લવિંગનું પાણી કેવી રીતે બનાવવું? રાત્રે 2થી 3 લવિંગને પાણીમાં ભીંજવી રાખો. બીજા દિવસે સવારે આ જ પાણી ઉકાળી લો અને પછી પીવો. ધ્યાન રાખો કે પાણી હળવું હુંફાળું જ પીવું. વધુ ગરમ પાણી પીવાથી અન્નનળીને નુકસાન થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.